નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લોકસભાની ચૂંટણીઓની જાહેરાત થતાં નસવાડી તંત્ર દ્વારા આદર્શ આચાર સંહિતાનો અમલ. નસવાડી ચૂંટણી અધિકારી દ્વારા જાહેર જગ્યાઓ ઉપર લાગેલા રાજકીય પાર્ટીઓના બેનર હટાવાયા. લોકસભાની ચૂંટણીઓની તારીખોની જાહેરાતો થતાં આચાર સંહિતાનો કડક અમલ શરૂ. તાલુકા સેવા સદન કચેરી તેમજ જાહેર સ્થાનો ઉપર રાજકીય પાર્ટીઓના બેનર હટાવી લેવાયા. ચૂંટણીઓની તારીખ જાહેરાત થતાં તંત્ર સજ્જ બન્યું. મૂકેશ પરમાર, રીપોર્ટર, નસવાડી, છોટાઉદેપુર.